આ તો બીજ છે.
લો.
હા, બીજ નહીં.
એક કામ કરો, માતાજીનો પ્રાર્થના કરી હું બોલું છું કે માં, આ ચુંદડી રૂપે અમે તને ભેગી મોકલીએ છીએ અને ચુંદડી સાથે તું ભેગી અને માં એમનું હરેક કાર્ય એમની આ કામ લઈને આવ્યા છે એમાં માં ભેગી રહી અને એમને સફળતા આપો.
વાહ.
ચુંદડી પ્રેમથી કગરીને લઈ જાઓ.
માત કી જય.
આ તમે આ પૂજામાં આ ફાઇલમાં બધું અહીંયા આના ઉપર.
ફાઇલ ઉપર મૂકે.
જય
માં તમારા ભેડી મારે.
જય માં.
જય મા ભગવતી.
બોલો ખોડિયાર.
માત કી જય.
આ તો બધા ચારણોના આશીર્વાદ મળ્યા
હા, અમે બધા ગઢવીઓ જ છીએ અહીંયા હો.
બસ બસ.
અચ્છા, એમ.
બધા ભાઈઓ બધા ગઢવીઓ જ છીએ, રબારી છીએ.
તો આપણે પ્રસાદનું
આના વરાણાની ખોડિયાર છે, વરાણાથી આવેલી.
આપણે બે બે પિક્ચર કરી.
હા.
હા, બે.
પેલા આયા હતા બે. એકવાર આપણે ધીરેનભાઈના ફોન એટલે છે ને ધીરેનભાઈ રાંધેજા, તમારો નંબર
હા.
હા હા હા
પેલા આવતા હતા.
હું તમને ઊભા થઈને હું તમને આપું. હા.
એ
ફોટો અરે લો જીતુભાઈ, હેલો, હું
તમે મનુભાઈ તમે આવો.
હા.
ઓમ રાખજી, ઓમ રાખજી.
હા.
આવો બોલો.
તમે ફોટા પાડો પતિભાઈ.
વિડીયો ના ઉતારો.
ના, મારે ચાલુ, લાઈવ ચાલુ.
ફોટા પાડો, વિડીયો ઉતારો, જે કરવું.
ફોટા તો પ્રતીક તારે જ પાડો.
પછી હા, મારે લાઈવ ચાલુ એટલે.
પ્લેસ આવે.
લાઈવ ચાલુ છે એટલે ફોટા પાડો.
હા.
ઉભા રહો, આ સાઈડ ઉભા રહો, ઉભા રહેજો.
થોડોક દૂર જા તો બધું આવે.
તમારે લઈ
તમે લઈ જવાનું.
આપણે સાથે
લઈ જવાનું.
આ પૂજામાં રાખજો.
તમે પૂજામાં રાખજો.
આ પૂજામાં ખોડિયાર તમારી વારે રહેશે.
તમારે જ્યાં સુધી પિક્ચર ચાલે ત્યાં સુધી ભેગી રાખજો, પૂજામાં રાખજો, તમારી ગાડીમાં રાખજો.
ગાડીમાં તમે ત્યાં રાખજો આ. પણ એવી જગ્યા પર તો પવિત્રતા જળવાય, બરાબર? નકર બેગમાં રાખવાની.
ના, પૂજાની સામગ્રી હોય ને ત્યાં.
હા હા હા.
આવો.
બહાર કાઢી દઈએ.
આમના આરતીનો ટાઈમ થઈ ગયો.
માતાજી આવે, માતાજી આવે.
લાઈવ બંધ કરી ફોટો પાડી દે.
લાઈવ કરતો.
એટલે તારામાં હારા આવો ને મારામાં હારા આવો. એટલે જે ભાઈને ગમે ભાઈ.
હા જીતુ, શેર કર દો ને.
હે?
શેર કર દો આ.
હા, બસ.
પટકન શેર કર દો.
બોલવું નહીં કે બોલો બોલો.
પછી બોલ બોલ તો.
ઉભો રહો, બોલ દઈએ થોડીક વાર રાખ ને.
હા હા.
તો પછી હું ફોટા
ફોટો જો પાડી લે.
એના ઉપર જ હતું.
મને લઈ લો.
એના જો તારો ફોટો.
લે, હું નાલ દે લાગે.
ચાલે. હા, પાડ્યો બરાબર.
આવી ગયો, બીજો પાડ્યો.
ચમનું આ બાજુનું કેમેરો.
હારી હારી.
આ રહ્યો. એના.
યસ દોસ્તો, thank you for connecting.
અમારે પાડવો છો તમારા લોકો જોડે ફોટો?
જી જી બેન, thank you.
એક 2 minute ખાલી ઉભા રહો.
હાજી. હા, મેં તમને કીધું હતું સરપ્રાઈઝ આપીશ. સરપ્રાઈઝ આપી. નવી ફિલ્મનું મુહૂર્ત આજે સરસ મજાનો દિવસ હતો, એટલે અહીંયા ગાંધીનગર મુકામે ખોડિયાર માતાના મંદિરે ફિલ્મનું મુહૂર્ત કરવામાં આવ્યું. જય માતાજી, જય માતાજી બેન, જય માતા, જય શ્રી કૃષ્ણ. તો એ ખોડલ માતાના મંદિરે આપણા ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોર અને અમે બધા મુહૂર્તમાં આવ્યા છીએ. શ્રીજી સિને પ્રોડક્શન પ્રસ્તુત આ ફિલ્મ દિવાળીના ભવ્ય તહેવારમાં આવવાની છે, જેનું ટાઇટલ છે હાલ ભેરુ ગામડે, જે કદાચ તમને બધાને ખ્યાલ હશે કે જેના દિગ્દર્શક છે અમારા હરસુખભાઈ પટેલ. અને હાલ એમનું મુહૂર્ત અમે પતાવ્યું છે. સાથે અમારી નાની સરખી ટીમ સાથે આવ્યા છીએ, કારણ કે આજે ફક્ત અને ફક્ત એક દિવસ અને સારું મુહૂર્ત સાચવવું હતું. હું હમણાં જ તમને વિક્રમભાઈ સાથે પણ વાત કરાવું છું, મારી સાથે જોઈન્ટ રહેજો.
તો તમારું નામ શું?
મારું નામ જીતુ પંડ્યા મેમ. જી.
સિરિયલમાં આવે ને?
જી બેન, thank you. ભાઈ સાથે વાત કરાવી દઉં.
આવતા રહો ને. હા.
હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં?
2 મિનિટો.
આવી જાજો તમે, આવો.
બધાનો હવે એવી રીતના લઈ પાડો.
હા, એ
પાડી લીધી.
Okay, done.
આવી જા.
જય માતા.
પ્રતિક પાડ્યો અમારો ત્રણ જણનો પાડ, અમારે ત્રણનો પાડ. 2 મિનિટ બેન, 2 જ મિનિટ. આવો મોટા.
હા, એક મિનિટ. લાઈવ ચાલુ રાખજે તેને.
ચાલુ જ છે.
ઓકે.
લાઈવ ચાલુ જ છે.
2-3 હજાર ઉપર રહી ગયું. હા, હવે તમે બહાર
હા, તમે પાડી પાડી.
ના, એ ભાઈ ના, તો ભાઈને એક સિંગલ એક ફોટો લઈ.
એક મારા ફોનમાં વિક્રમભાઈનો અને મારો ફોટો પાડો.
આવો.
આવી જાઓ.
તમે પાડજો.
ઓકે, આવી જાઓ. એક જ.
હા, પાડી લો.
ઓમરે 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 ફોટો પાડે પેલા.
થઈ ગયો. આ મારા ભાઈબંધ જોડે પાડો.
લાવો એવું આપણે.
રોજ જોઉં.
વિક્રમભાઈના.
લાવો તો એક મિનિટ ગુરુભાઈ, આ પકડ ને.
હા.
એ સેલ્ફી તો લે, માની જોડે બેસી લે, માની જોડે બેસી લે.
હા.
હા હા, એ થાય છે. હવે તમારી સેલ્ફી તમારે.
અત્યારે સેક્ટર 5માં મા ખોડલમાના મંદિરે અમે લોકો અમારા પિક્ચરના હાલ ભેરુ ગામડે એના મુહૂર્તમાં અહીંયા આવ્યા છીએ.
હલો, આજે હાલ ભેરું ગામડેનું મુહૂર્ત કરીએ છીએ અષાઢી બીજના નિમિત્તે. દર વર્ષે કરીએ, ખોડલમાના મંદિરે કરીએ છીએ ગાંધીનગર.
હેલો, કેમ છો બધા? મજામાં? મસ્ત મજાનું મુહૂર્ત અત્યારે થઈ ગયું છે હાલ ભેરું ગામડે. તો દિવાળીએ જબરદસ્ત ધમાલ સાથે માણીશું હાલ ભેરું ગામડે. આખી ટીમ અમે સાથે છીએ.
જીતુભાઈ, તમે વધારે બોલો તમે.
હા, તો દોસ્તો શેર કરજો અને આ દિવાળીના ભવ્ય તહેવારમાં ફિલ્મ આવી રહી છે તો વધાવી લેજો. આપણા ગુજરાતની ફિલ્મના સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોર અને પૂજા ચાલે છે અત્યારે હાલ.
ખમા ખમા.
શેર કરી દેજો પણ તમે.
તો મળીએ આગળની અપડેટ પછી આપતા રહીશું. અત્યારે હાલ થોડા બિઝી છીએ. Thank you. કેવી રીતે કરવાનું શેર? અહીં ને આ કટ મારવાનું.
એ નહીં, એ નહીં, એ થઈ જાય, એ કટ થાય, એ કટ.
શેર કેવી રીતે કરવાનું?
હા, એ કટ કરવાનો એટલે શેર થઈ જશે.
હા, એ ઉપર હા ને.
ઉપર કટ, હા, એવું કરો. પછી ઉપર જ, ઉપર જ.
જો ઉપર. એક્ઝિટ ઓનલી.
એક્ઝિટ હારીને શેર કરવાનો.
નો શેર, બરોબર.
લાવો, કરી દઉં હું.
મને ખબર પડે છે મને.
એક સમૂહ આરતી કીધું ભાઈ, હો. સમૂહ આરતી બહાર રાખીએ આપણે.
અચ્છા, હા હા.
ચલો હવે મારો.